Hiren Bhai Modi તરફથી એક રૂપિયામાં khichdi, પેટ ભરીને khichdi કઢી જમો. આ માટે શ્રી હિરેનભાઈ મોદીનો સંપર્ક કરતા એમને ત્યાં khichdi પણ મેં જમ્યો. હવે એમનો આવું પગલું ભરવા પાછળ એમને કયું કારણ મળ્યું?
હા, ખાસ કરીને નવ વર્ષથી હું આ સેવાના કાર્યો કરી રહ્યો છું મારા વિસ્તારની અંદર. આ એ બહાર મેં જોયું, મારા મિત્ર મિત્ર મંડળ જ છે, બીજા અન્ય મિત્રો છે, એ પાંચ રૂપિયામાં અન્નપૂર્ણા યજ્ઞ શરૂ કરેલો છે એમને જે તે હોસ્પિટલો પાસે અને ગરીબો માટે. ત્યારે મને નવો વિચાર આવ્યો કે આપણા ગરીબોના અને અમીરો બધાના કોઈ ભેદભાવ વગર તમામ સાથે બેસીને અહીંયા જમે એટલા માટે એક રૂપિયાની અંદર ખાલી ટોકન રાખ્યું છે, જેમાં આપત હોય ભલે ના આપત હોય ભલે, કોઈની પાસે માગતા નથી અમે પૈસા, પરંતુ ભરપેટ જમો, બહારનું ફાસ્ટ ફૂડ ત્યાગો, મોબાઈલનો ત્યાગ કરો અડધો કલાક માટે.
હમ
આ બધી ખાસ વિશેષતા છે અહીંયા. અહીંયા બોર્ન બેબી સાથે આવનાર પરિવાર માટે ઘોડિયાની વ્યવસ્થા છે, ફીડિંગ રૂમની વ્યવસ્થા રાખેલી છે, એટલે કોઈ પણ સંકોચ વગર તમામ લોકો અહીંયા સાથે જમે છે.
સરસ.
આજે ત્રીજો રવિવાર છે મારો, ત્રીજા રવિવારમાં અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડ્યો છે અને આપ સૌ તમામ લોકોના વિનંતી છે, વિસ્તારમાં રહેતા હોય, વડોદરા શહેરમાં રહેતા હોય, એમને કે એક વખત આવીને મુલાકાત લો. આપના ઘર ઘર જેવું શુદ્ધ અને સાત્વિક ભોજન મળશે અહીંયા, જેથી કરીને કોઈ તકલીફ નહીં થાય અને બહારના ફાસ્ટ ફૂડ છોકરાઓ ત્યાગે, એ જ મારો કોન્સેપ્ટ છે.
ફાસ્ટફૂડનું જે અત્યારનું ચલન વધી ગયું છે એને કારણે આજે લોકો ટ્રાય કરે khichdi કઢીનું સ્વાદિષ્ટ ભોજન અને પાચન ક્રિયામાં, એ તમારું ખરેખર પ્રશંસનીય પગલું છે.
અમે દર રવિવારે khichdi અલગ અલગ પ્રકારની બનાવીએ છીએ, અલગ અલગ પ્રકારની કઢી હોય છે, જેથી કરીને કોઈને બીજી વખત કોઈ આવે તો એમનો ટેસ્ટ એકનો એક ના મળે.
હમ
દર વખતે khichdi બદલાતી રહે, બદલાતી રહેશે.
સરસ સરસ, ખૂબ જ સરસ.
અને આપ સર્વને વિનંતી છે કે આપ તમામ આવો અમારા ત્યાં.
ઓકે ઓકે, આપનો સંદેશો બધા સુધી પહોંચાડીશું મીડિયા મારફતે.
Thank you.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.